નમસ્કાર મિત્રો, hello Gujarati ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, સુરેન્દ્રનગરના ઝોબાડા ગામે યુવતીની જાહેરમાં ઘાતકીય હત્યા. જી હા મિત્રો, હત્યારાની શોધખોળ શરૂ કરી છે. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, ગુજરાતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ઝોબાડા ગામ નજીક અજાણ્યા શખ્સે યુવતીને છરીના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરી હતી. મિત્રો, આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સમગ્ર મામલાની તપાસ કરી છે. મિત્રો, આ બનાવની જાણ થતાં જ ચુડા પોલીસની ટીમ સહિત અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને પોલીસે યુવતીની હત્યા કરનાર શખ્સ કોણ હતો અને તેની હત્યાનું કારણ શું હતું તે દિશામાં તપાસ શરૂ કરી છે અને પોલીસે આ ગંભીર ગુનો નોંધીને ફરાર હત્યારાઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી છે. યુવતીની જાહેરમાં હત્યાની ઘટનાને પગલે ઝોબાડા અને રાણપુર પંથકમાં ભય અને ચિંતાનો માહોલ સર્જાયો છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો video લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.